સાબરકાંઠા એલસીબી દ્વારા કાર્યવાહી. હિંમતનગરમાં ચાઇનીઝ દોરીની 35 ફિરકીઓ સાથે યુવક ઝડપાયો. હિંમતનગરમાં ચાઇનીઝ દોરીના વેચાણ સામે એલસીબી દ્વારા કાર્યવાહી હાથ ધરી શખ્સને ચાઇનીઝ દોરીની 35 ફિરકીઓ સાથે ઝડપી પાડ્યો હતો. એલસીબી પીઆઈ ડીસી સાકરિયા તથા તેમની ટીમ હિંમતનગર ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે શખ્સ બાઇક ઉપર ચાઇનીઝ દોરી રાખીને કિફાયતનગર પાણીની ટાંકી પાસે બાઇક નંબર GJ 09 AM 9921 ઉપર થેલામાં ભરીને ચાઇનીઝ દોરીનું વેચાણ કરી રહ્યો છે. બાતમીના આધારે તપાસ કરતા એક શખ્સ ઝડપાયો હતો, જેણે પોતાનું નામ મોહમ્મદ દાનિશ મયુદ્દીનભાઈ શેખ, 25, રહેઠાણ હડિયોલ પુલ, છાપરિયા, અશરફનગર, નીચવાસ, તાલુકો હિંમતનગર હોવાનું જણાવ્યું હતું. તેની પાસેથી ચાઇનીઝ દોરી ફિરકીના કુલ 35 નંગ, કિંમત રૂપિયા 8750, બાઇક નંબર GJ 09 AM 9921, કિંમત 20,000 મળીને પોલીસે 28,750નો મુદ્દામાલ ઝડપી તેની સામે ગુનો નોંધ્યો હતો. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.